નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો વરસાદનું મોટું નક્ષત્ર એટલે કે મિત્રો પુષ્ય નક્ષત્ર. આમ પુષ્ય નક્ષત્રની શરૂઆત છે તે મિત્રો રાત્રેથી થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર દરમિયાન 8 જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો પુષ્ય નક્ષત્રનું કયું વાહન છે, કેટલા દિવસ આ નક્ષત્ર ચાલશે, ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતું માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો 16મી જુલાઈની રાત્રિએ સૂર્ય નક્ષત્ર પુષ્પનો 23 કલાકને 12 મિનિટે દેડકાના વાહન સાથે આગમન થયું છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર છે તે વરસાદનું ગણવામાં આવે છે. તો મિત્રો 16 તારીખથી કરીને 18 તારીખ દરમિયાન વીછુડો પણ બેસે છે. ખાસ કરીને મિત્રો વીછુડા દરમિયાન પવન અને ગરમીનું પ્રમાણ વધુ રહેશે, ગાજવીજ વધુ રહેશે. ત્યારે મિત્રો રાજ્યની અંદર 18થી 21 જુલાઈ બંદર ઉપર અતિવૃષ્ટિ થશે, એટલે કે મિત્રો 10થી 15 ઇંચ સુધીના વરસાદના આંકડા જોવા મળશે. ખાસ કરીને મિત્રો આ પૂર્વાનુમાન છે તે આકાશ અને કચ્છના આધારે લાગી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જો આજે વાત કરીએ તો આજે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ દ્વારા રાજ્યભરની અંદર હળવાથી ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે તે અનુસાર આજે રાજ્યના તમામ જિલ્લાઓની અંદર વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાની અંદર પણ વરસાદની શક્યતા છે. તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચની અંદર પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથની અંદર પણ વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગઈકાલે જુનાગઢના માણાવદરની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગ દ્વારા પાસેથી મળેલી માહિતી મુજબ આજે રાજ્યના મિત્રો સૌરાષ્ટ્રના તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
ખાસ કરીને મિત્રો આજે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે મિત્રો હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો આજથી રાજ્યની અંદર આગામી 4 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.